જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મિત્રો, મજામાં જ હશો? જય માતાજી, જય રામાપીર. ચલો, સવાર સવાર વાગે છે 6:30 અને વ્લોગ કરે છે સ્ટાર્ટ. ચલો ગાઈસ, મેં આખી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. ગુડ મોર્નિંગ બડી. સવાર સવારમાં સુમિત્રા બનાવી રહી છે રોટલી, શાક બની ગયું છે. Good morning. Good morning.
Good morning, go.
Good morning.
Good morning.
સવાર સવારમાં જાનકી થઈ ગઈ છે બીમાર. Good morning. Good morning. બેસી ગયા છે ગોતી લઈને. તો 6:30 વાગ્યાની અંધારું છે હજુ. અહીંયા તાપણી પણ લગાડી દીધી છે ગાઈસ ગાયોના તબેલામાં. ચલો ગાઈસ, વહેલા વહેલા મમ્મી કરી રહી છે ઘરની સાફ સફાઈ. ઘરની સાફ સફાઈ થઈ રહી છે ગાઈસ. જાનકી સુઈ રહી છે. આ સાઈડે સુમિત્રા દોઈ રહી છે ગાય. છોકરાઓ કરી રહ્યા છે બ્રશ વહેલા વહેલા. Anju, good morning.
Good morning.
ચલો ગાઈસ, આપણે જઈએ છીએ વહેલા વહેલા ખેતરમાં. ખેતરમાં ફટાફટ પાણી ચાલુ કરીએ ચીકુડીમાં. ખેતરમાં જઈએ છીએ આપણે. ચલો ગાઈસ, આપણે ફરીથી તમારા ખેતરમાં આવી ગયા છીએ. સાથે આજે ભૂલભાઈ આવે છે, પાણી આવે છે અહીંયા. ચલો ગાઈસ, ખેતરમાં પાણી તો ચાલુ જ છે. અહીંયા સુમિત્રા પણ આવી ગઈ છે, જાનકી પણ આવી ગઈ છે સવાર સવારમાં. કૌશિકભાઈ અહીંયા હવે પાણી સુમિત્રા વારશે. આપણે જઈ રહ્યા છીએ ઘેર, આપણે નાવા ધોવાનું છે. ચલો ગાઈસ, આપણે ખેતરમાંથી આવીને નહીં ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. ચલો જઈએ છીએ હવે દુકાન ઉપર. દુકાન ઉપર પહેલાં મંદિરે જઈ લઈએ, પછી દુકાન ઉપર જઈશું.
ચલો, ગાયોને ખાણ દાણ કરી દીધું છે, ઘાસચારો પણ નાખી દીધો છે. તબેલાની સાફ સફાઈ થઈ ગઈ છે, હજુ ધોવાનો બાકી છે. વહેલા વહેલા સુમિત્રા ગાયો લઈને આવી ગઈ છે ગાઈસ. આજે તો લેટ આવી છે ગાયો ઘરેથી. ચલો ગાઈસ, આપણે દુકાને પણ સેવા પૂજા કરી દીધી છે. દુકાને આવી ગયા છે વહેલા વહેલા. દુકાને સેવા પૂજા થઈ ગઈ છે. ચલો ગાઈસ, વહેલા વહેલા મૂકવા જઈએ છીએ છોકરાઓ. છોકરાઓ આવી ગયા છે, સ્કૂલે મૂકવા માટે જઈએ છીએ. ચલો, છોકરા મૂકવા આવી ગયા છે સ્કૂલમાં ગાઈસ. વહેલા વહેલા સુમિત્રા આવી ગઈ છે ગાઈસ ગાયોને ઘાસ નાખવા માટે. સુમિત્રા ગાયોને ઘાસ નાખી રહી છે. જો ગાઈસ, આજ તો આખું ઘર ધોવાનું કામકાજ ચાલુ છે. તો આખું ઘર ધોવાનું છે. અહીંયા ઘંટી મૂકી છે, તે આખા ઘરમાં લોટ લોટ થઈ ગયો છે, એટલે આજે આખું ઘર ધોવાનું છે. અહીંયા પણ ધોવાનું છે ગાઈસ. જાનકીબેન રમી રહ્યા છે. ઉપરવાળું છત પણ સાફ કરી દીધું છે. લીંબુ લેબડાના પાંદા બહુ પડ્યા હતા. ઘેર આવી ગયા છીએ. સુમિત્રાએ કરી દીધી છે ઘરની એકદમ સાફ સફાઈ. ચલો ગાઈસ, ઘરની સાફ સફાઈ તો કરી નાખી છે સુમિત્રાએ એકદમ કમ્પ્લીટ. તો બોતું મારી દીધી છે. જાનકીબેન બેસી ગયા છે પતંગ લઈને. જાનકીબેન આજે થઈ ગયા છે બીમાર, તેથી સ્કૂલે નથી ગયા. સુમિત્રા આવી રહી છે ગાઈસ, ગાયને પાણી પીવડાવવાનું છે અને વાસંદુ નાખવા આવી રહી છે. ચલો, વહેલા વહેલા ગાયો પીવડાવવાનું કામકાજ ચાલુ છે ગાઈસ. સુમિત્રા આવી ગઈ છે ગાયો પીવડાવવા માટે.
આ ગાય પાણી પી રહી છે. હજી એક ગાય બાકી છે. હા, પછી બીજી એક આ ગાય બાકી છે. ચલો ગાઈસ, આપણે છોકરાઓ લઈને આવી ગયા છીએ ઘરે. 4:30 વાગ્યા છે.
મમ્મી બોલા.
જાનકીબેન ખાઈ રહ્યા છે વેફર. અહીંયા શાકભાજી સમારી રહ્યા છે. ગાય પેસેલી મય હું છોકરા લે આજે. જાનકીબેનને જઈ રહ્યા છે ઘરે ગાયો લઈને. જાનકીબેન તો દાંતણ કાપી લીધા છે. ગામડામાં તો આવા દેશી દાંતણ હોય ગાઈસ. ચલો ગાઈસ, સુમિત્રા લઈને ચાલી છે ગાય ઘરે. મમ્મી પણ ચાલી છે ઘરે ગાય લઈને. વહેલા વહેલા શાક ચડી રહ્યું છે ગાઈસ. લોટ બંધાઈ રહ્યો છે. આજ તો રસોડા માસ્તર બદલાઈ ગયા છે. ચલો ગાઈસ, આજ તો દીવો સેવા પૂજા આપણે કરી લીધી. પપ્પા ગયા છે બહાર, તો સેવા પૂજા આપણા હાથમાં આવી ગઈ છે આજે. સેવા પૂજા કરી રહ્યા છે જાનકીબેન. વહેલા વહેલા રોટલી થઈ રહી છે ગાઈસ. મમ્મી પણ જમવા બેસી ગયા છે. અહીંયા સુમિત્રા પણ જમવા બેસી ગઈ છે ગાઈસ. ખાઈ લે જા, ઓય ખાઈ લે બોલું. ચલો ગાઈસ, આપણે બેસી ગયા છીએ જમવા. રાત્રિનું ભોજન જમવા બેસી ગયા છીએ. તુવેર બટાકાનું શાક, રોટલી અને આપણી સાથે બેસી ગયા છે અંજીબેન. અંજીબેને જાતે રોટલી બનાવી છે ગાઈસ. પપ્પા પણ જમવા બેસી ગયા છે ગાઈસ. અહીંયા તાપની લગાડી દીધી છે ગાઈસ. મિત્રા પણ બેસી ગઈ છે તાપવા.
Night.
Good night.
Kaushikbhai તો હુઈ ગયા છે. Good night. બેન પણ હુઈ ગયા છે. Good night.
Good night.
Good night. વહેલા વહેલા સવારની તૈયારીઓ થઈ રહી છે guys. Good night.
Good night.